ओ तेरी, पेट्रोल पंप में लग गई। लग जाएगी यार वो।
રાજસ્થાનના જયપુરના ભાંકરોટામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં એક ગેસ ટેન્કરમાં અચાનક આગ લાગી જતા ભયંકર વિસ્ફોટ થયો હતો, જેમાં અનેક લોકો દાઝી ગયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. આ દુર્ઘટનામાં પાંચ લોકોના મોત થયા હોવાનું પણ જાણવા મળ્યું છે. આ ઘટનાની જાણકારી મળતા જ લગભગ બાવીસ જેટલા ફાયર બ્રિગેડના વાહનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગને કાબૂ લેવાના પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા હતા. ત્યારે બીજી બાજુ આ વિસ્ફોટ એટલો ભયાનક હતો કે આજુબાજુમાં ઊભેલા ચાલીસથી વધુ વાહનો પણ બળીને ખાખ થઈ ગયા હતા. આ વિસ્ફોટ થતાં જ વાહનોથી ભરેલા વેરહાઉસમાં પણ આગ લાગી હતી, જેમાં એક સાથે એક ડઝન વાહનો આગની લપેટમાં આવી ગયા હોવાનું જાણવા મળ્યું છે. સીએનજી ટેન્કર અને એક અન્ય ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જે બાદ સીએનજી ટ્રકમાં એક પછી એક બ્લાસ્ટ થવા લાગ્યા હતા. આ વિસ્ફોટથી નજીકના વાહનો પણ લપેટમાં આવી ગયા હતા. ત્યારે fire fighter, civil defence, police અને સ્થાનિક લોકોની મદદથી વાહનોમાં ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. આ દુર્ઘટના એલપીજી અને સીએનજી ટ્રક વચ્ચે ટક્કર બાદ સર્જાઈ હોવાના દાવા કરવામાં આવ્યા છે, જે બાદ સીએનજી ટ્રકમાં ભયંકર બ્લાસ્ટ થયો હતો, જેમાં ચાલીસથી વધુ વાહનો બળીને રાખ થઈ ગયા. આ દુર્ઘટના ડીકેથલોનની નજીક સવારે પાંચ વાગ્યાની આસપાસ સર્જાઈ હતી. ત્યારે આ દુર્ઘટનામાં ઘાયલ લોકોને હજુ પણ હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે, જ્યારે ફસાયેલા લોકોને ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા બચાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. સિવિલ ડિફેન્સ, પોલીસ અને સ્થાનિક લોકો પણ રેસ્ક્યુ ઓપરેશનમાં મદદ કરી રહ્યા છે.